kshatriya samaj એ kshatriya samaj કે જે આ સરકારની સામે Asmita Andolan લડ્યું છે અને Asmita Andolan બધી કોઈના કોઈ ભાગે આ સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે. એ જ રીતના આ 5 પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે. પણ આ 5 પોલીસ અધિકારીઓ જે અસ્મિતા આંદોલનના સરકારની સામે લડ્યું હતું એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એટલા માટે એમને ડિસમિસ કરવામાં આવ્યા છે. એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે અને આપણામાં તો સ્ટેજના આગેવાનો, સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી, હવે તો માર્કેટમાં આવો. ક્યાં લગી તમે આ સરકારની ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો? જેમ મહારાણા પ્રતાપથી લઈને શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદથી લઈને ભગતસિંહ લગી એમને ગાંઠ બાંધી હતી કે આ દેશ, આ ધર્મ માટે એમને સ્વયંભૂ લડવાનું છે. એમ તમારે અને મારે પણ આપણા ક્ષત્રિય સમાજ માટે સ્વયંભૂ લડવાનું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના limadi police station મથકની અંદર હિસ્ટ્રી ચીટર સાથે સંબંધ ધરાવનાર 5 જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરાયા છે. જો કે હવે આ 5 જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરાતા ક્ષત્રિય સમાજના આગેવાનોએ મેદાને આવ્યા છે અને તેમને સવાલો ઉઠાવ્યા છે કે ક્ષત્રિય સમાજના પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવે છે, કેમ કે ક્ષત્રિય સમાજ એ સરકારની સામે Asmita Andolan લઈને મેદાને આવ્યું હતું અને જેના કારણે ક્ષત્રિય સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. શું ખરેખર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ આ જે 5 પોલીસ કર્મચારીઓ અને સાથે જ ગુજરાત પોલીસના વડાએ આ તમામ જે પોલીસ કર્મચારીઓને ડિસમિસ કર્યા છે તેનું પાછળનું કારણ આ હોઈ શકે ખરા? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગાંધીનગરથી ડીજીપી વિકાસ સહાય દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના limadi police મથકની અંદર ફરજ બજાવતા 5 જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કર્યા છે. જે પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે એ તમામ limadi police સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને આખી આ ઘટનાની અંદર હિસ્ટ્રી ચીટર સાથે સંબંધ અને નાતો ધરાવતા હોવાના કારણે આ 5 પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. જેની અંદર વિજયસિંહ ઝાલા, અજયસિંહ ગોહિલ, મયુરધ્વજસિંહ ઝાલા, દિગપાલસિંહ સરવૈયા અને પુષ્પરાજ ધાંધલ કે જેઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. આખી ઘટનાની અંદર પોલીસ તપાસની અંદર એવી પણ વિગતો સામે આવી હતી કે હિસ્ટ્રી શીટર સાથે વિદેશ ટૂર પર પણ આ તમામ અધિકારીઓએ ગયા હોવાના ફોટા સામે આવ્યા હતા અને જે સંદર્ભે ધ્યાને રાખીને તમામને ડિસમિસ કરવામાં આવ્યા હતા. પોલીસ બેડાની અંદર અત્યારે ચકચાર છે કે સુરેન્દ્રનગર જિલ્લાના limadi police મથકની અંદર ફરજ બજાવતા એક સાથે 5 જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરાયા છે.
જો કે આ મામલે ક્ષત્રિય સમાજના યુવા આગેવાનો એ મેદાને આવ્યા છે અને તેમનું એવું કહેવું છે કે જે પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે એ તમામ ક્ષત્રિય સમાજના છે, એટલા માટે એમને કાયદેસર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો હોય એ રીતે તેમને ડિસમિસ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકાર સામે અસ્મિતા આંદોલન લડે છે જેની દાજ રાખીને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાની વાત ક્ષત્રિય સમાજના યુવા આગેવાન દ્વારા કરવામાં આવી છે. જો કે હવે આખી આ ઘટના સંદર્ભે એ 5 જેટલા પોલીસ કર્મચારીઓ જેમને ડિસમિસ કરવામાં આવ્યા છે એ કોર્ટના દ્વાર ખખડાવે તેવી પણ શક્યતાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે ભાવનગરના ક્ષત્રિય સમાજના યુવા આગેવાને સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો છે, જેની અંદર આ તમામ પોલીસ કર્મચારીઓના સમર્થનની અંદર તેઓ આવ્યા છે અને સાથે ક્ષત્રિય સમાજના લોકોને જાગવા માટે એક અપીલ પણ કરી છે. શું કહ્યું ક્ષત્રિય સમાજના યુવા આગેવાન ભાવનગરના, એ સાંભળો એ પણ.
kshatriya samaj માટે લાલ બત્તી, એક નહીં 1000 ગણી લાલ બત્તી સમાનની ઘટના ગઈકાલે જે limadi police station ના પૂર્વ 5 પોલીસ કર્મચારીઓ, ક્ષત્રિય સમાજના 5 પોલીસ કર્મચારીઓ, kshatriya samaj, એ kshatriya samaj કે જે આ સરકારની સામે અસ્મિતા આંદોલન લડ્યું છે અને અસ્મિતા આંદોલન પછી કોઈના કોઈ ભાગે આ સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે. એ જ રીતના આ 5 પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે. કાયદેસર ક્ષત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે. કારણ એવું દર્શાવવામાં આવ્યું છે આ ડિસમિસ કરવાનું કે એઓને એક ક્રિમિનલ સાથે સંબંધ હતા. અરે ભાઈ, ગુજરાતમાં એવા ઘણા બધા રાજકીય નેતા છે, ઘણા બધા અધિકારીઓ છે જેઓ ખૂબ મોટા ક્રિમિનલ સાથે સંબંધ તો મૂકો, બિઝનેસ પાર્ટનરો છે. અરે ખુદ ઘણા બધા અધિકારી પોતે બુટલેગરો છે, ગુનેગારો છે, છતાં એમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા. ડિસમિસ તો આગેની વસ્તુ રહી, પણ આ 5 પોલીસ અધિકારીઓ જે અસ્મિતા આંદોલનના સરકારની સામે લડ્યું હતું એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એટલા માટે એમને ડિસમિસ કરવામાં આવ્યા છે. સાહેબ, કમનસીબી આપણી છે કે આપણી પાસે ખૂબ ઓછા નેતા, ખૂબ ઓછા આગેવાન છે જેઓ આ સરકારની સામે સમાજ માટે ખુલીને બોલી શકે અને આ વાતની સરકારને ખબર છે, એટલા માટે સરકાર આવી રીતના ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહી છે. અન્ય સમાજમાં જોઈ લો, જ્યારે વાત એના સમાજની આવે ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય સાહેબ, એના સમાજ માટે એક મંચ ઉપર આવીને ઉભા રહી જાય છે, એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે. અને આપણામાં તો સ્ટેજના આગેવાનો, સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી, હવે તો માર્કેટમાં આવો. ક્યાં લગી તમે આ સરકારની ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો? બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો, જેઓ સમાજ માટે ખૂબ 108ની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભૂ સમાજ માટે લડવું પડશે, જાગૃત થવું પડશે. આજે આ 5 આપણા સમાજના વ્યક્તિઓ છે, કાલ તમે અને હું હશું. બે હાથ જોડીને મારા સમાજના તમામ વડીલો, યુવાનો, તમામને વિનંતી, જો આ 5 વ્યક્તિઓને યોગ્ય ન્યાય ન મળે તો આપણે કોઈ પણ રીતની લડાઈ લડવી પડે તૈયારી રાખવી પડશે અને સ્વયંભૂ રાખવી પડશે. હવે એક ગાંઠ બાંધી લેજો, જેમ મહારાણા પ્રતાપથી લઈને શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદથી લઈને ભગતસિંહ લગી એમને ગાંઠ બાંધી હતી કે આ દેશ, આ ધર્મ માટે એમને સ્વયંભૂ લડવાનું છે. એમ તમારે અને મારે પણ આપણા ક્ષત્રિય સમાજ માટે સ્વયંભૂ લડવાનું છે. તમે પોતે ક્ષત્રિય સમાજના આગેવાન છો, તમે પોતે ક્ષત્રિય સમાજના નેતા છો, એ સમજી અને સમાજ માટે લડવું પડશે. અને યાદ રાખજો, જે વ્યક્તિ સમાજના કપરા સમયમાં સમાજને કામ નથી આવ્યો ને સાહેબ, સમય આવે એ વ્યક્તિને સ્ટેજમાંથી ઉતારી દેવાની તાકાત હવે આ સમાજે લાવવી પડશે.
તો ભાવનગરના ક્ષત્રિય આગેવાને સુરેન્દ્રનગર જિલ્લાના limadi police મથકે સસ્પેન્ડ થયેલા અને સસ્પેન્ડ બાદ કાર્યવાહી અનુસાર ડિસમિસ કરાયા બાદ એ 5 પોલીસ કર્મચારીના સમર્થનની અંદર આ યુવા આગેવાન આવ્યા છે અને જેમણે કહ્યું છે કે સમાજે હવે સ્વયંભૂ આ બનાવ ઉપર લડત લડવી પડશે. આપણી કમનસીબી છે કે આપણી પાસે ખૂબ જ એવા સમાજના માટે ખુલીને બોલી શકે એવા ઓછા નેતા છે અને આગેવાનો પણ ઓછા છે, જેના માટે સ્વયંભૂ હવે સમાજ માટે આ લડત લડવી પડશે તેવું ભાવનગરના આ યુવા આગેવાનોએ કહ્યું છે. અને તેમણે એ પણ કહ્યું છે કે સમાજના તમામે જાગૃત વડીલો અને યુવાનો ભાઈઓને વિનંતી કરી છે કે સમાજની સાથે આ ખોટો અન્યાય થઈ રહ્યો છે, સમાજને યોગ્ય ન્યાય ન મળે તો સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ તૈયાર રહે અને એ પણ સરકારની સામે લડત લડવા માટે. તમારું શું માનવું છે? gujarat police બેડાની અંદરથી ડિસમિસ કરાયેલા 5 પોલીસ કર્મચારીઓ કે જે ક્ષત્રિય હોવાના કારણે ડિસમિસ કરાયા હોવાના આક્ષેપો અત્યારે હાલ લાગી રહ્યા છે તેને લઈને, અને ખાસ kshatriya samaj દ્વારા અસ્મિતા આંદોલનની જે શરૂઆત કરી હતી એ શરૂઆત બાદ ક્ષત્રિય સમાજને શું ખરેખર સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે કે ભાવનગરના યુવા આગેવાને જે આક્ષેપો કર્યા છે તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.